હાલો મિત્રો, જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો, કેમ કે દ્વારકા વાળો આપણી ભેળો છે તો આપણે મજામાં કેમ ન રહીએ? તો આપણે જયપાલભાઈ લેસન કરે છે, બરોબર છે? તો જો, વાહ હોશિયાર દીકરા વાહ, ભારી લેસન કરે છે. હા, કે તો ખરો.
જય ઠાકર મિત્રો, હાલો લેસન કરવા.
હમ તો હવે આપણે ખાસ કરીને એક એવી વસ્તુ આપણે, કેમ કે હવે હમણાં શું છે કે દશામાના વ્રત આવે છે ને એની પણ તૈયારી ચાલી રહી છે બધી, બરોબર? તો આપણે પહેલાં એક છબી લીધી છે ને આપણે એવી રીતનું એક વ્રત કરવાનું છે કે કઈ રીતે કઈ રીતે નહીં, કેમ કે અમુક એવા સવાલ છે મારા, એટલે હું તમને પછી બતાવું ને પછી સંભળાવું. પહેલાં આપણે જોઈ લઈએ છે કે છબી લઈ લીધી છે, તો એ છબી કઈ કારણે લીધી છે એ જોવાનું છે, બરોબર? અમારા દાદીમાં બેઠા છે, દાદા હુતા છે ને આપણે મંદિરિયામાં આ આપણે છબી લીધી છે દશામાની, બરોબર? તો વ્રત છે એટલે, બાકી તો કુળના દેવી તો દરિયા ખોડિયારમાં. ને હવે આપણે બતાવી દઉં છું કે કઈ કારણે છબી લીધી છે. ને હવે આપણે વ્રત આવી ગયા છે ઢોકળા, બરોબર? તેનું કારણ છે કે આપણે મૂર્તિ લઈએ છીએ, બરોબર છે? તો મૂર્તિ લઈને માણસ પધરાવે છે, પછી કાશી માટીની સાંડળી હું જાતે જ બનાવતી, પણ એમાં શું છે કે એને પધરાવવી પડે એમ છે. તો આ બધી પધરાવવાની સિસ્ટમ છે, તો માણસની પાસે એટલે માણસ કરે છે, પણ પધરાવવામાં થોડુંક વિઘ્ન પણ આવે છે ને જે માને એને, ન માને એને કાંઈ નથી. પછી આપણે એવું લાગ્યું છે કે આપણે આ કામ કરવું નથી, આપણે જે માતાજીની છબી લીધી છે તો બાજટ ઉપર છબીને એમાં રાખશું, પછી એનું કોઈ આ તે બધું પૂજાપાઠ કરશું, પૂજા પોન બધું મેકશું ને દસ દિવસ પછી આપણે દસ દિવસ આવે એટલે પૂરા થાય એટલે આપણે છબીને પાછી આપણા મંદિરમાં મેકી દેશું, એટલે આપણે હંમેશની માટે પૂજા થઈ શકે. ને બીજા નંબરમાં પૂંજાપો જે સડેવો હોય એ ફૂલ આ તે એ બધે પૂંજાપો હોય એને આપણે નદીમાં પધરાઈ આવવાનું, બરોબર છે? એટલે આપણે નો રુદન આવે, નો દશામાં જાય એવું લાગે. ને તમને કેવું લાગ્યું તો મને કહેજો. તો એની તૈયારી માટે જુઓ આ વસ્તુ કેવી બની ગઈ છે. આ વસ્તુ હું તમને કાંઈ નહીં તો બે મિનિટમાં બતાવું છું એ જ વસ્તુ કેવી રીતની બનાવી દઉં છું ને એ પણ હેનાથી બનાવું છું ને હેનાથી કમ્પ્લેટ ધોઉં છું ને કેવી રીતે ધોવાઈ જાય છે. તો જોવું હોય તો વિડીયોમાં સાઈડ સુધી બના રહેજો ને પહેલાં અંગૂઠો દબી દેજો, બરાબર ને? તો હજી આપણે આગળ વાત કરવાની છે. તો એમાં એવું છે, ઘણા ઘણા માણસો મને એવી રીતના પૂછે છે કે પેલો તો સવાલ એક એ જ આવે છે કે બેન તમારો સ્વભાવ એકદમ મસ્ત. ત્રીજો બીજો એ આવે છે કે તમે બહુ મસ્ત છો. તો ત્રીજો એ આવે છે કે તમે ઇજ્જત આબરૂ ને થોડીક મર્યાદામાં બ્લોગ બનાવો છો. ત્રીજો ને ચોથો એ આવે છે કે તમે ખૂબ મહેનત કરો છો ને ખૂબ પ્રગતિ કરો ને ખૂબ આગળ વધો, દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ. તો હું પણ એ જ કરું છું કે મારા મિત્રો સર્કલ જેટલા છે ને એ બધાયને દ્વારકાવાળો હંમેશની માટે ખુશ રાખે ને બધાય મિત્રોનો પરિવાર, મારા બધા મિત્રો છે એ બધાયનો પરિવાર હંમેશની માટે દ્વારકાવાળો ખુશ રાખે ને દ્વારકાવાળાના ચાર હાથું રહે છે મારા મિત્રોની માથે. બસ તો એવી હું પણ આરદાન પ્રાર્થના કરું છું ને કરતી રહીશ ચોક્કસ. તો હાલો વાત વધી જાય છે ને વાત બહુ લાંબી થઈ જાય છે, તો આપણે ખાસ કરીને બીજું કંઈ નહીં, પહેલાં જે આ વસ્તુ છે ને એને કમ્પ્લેટ એકદમ કલર લાવવાનો છે. તો તમે જોઈએ જ છે, બરોબર છે ને, કેવી છે ને કેવી નહીં એ બની જશે. તો તમારે જોવાનું છે ને પછી મને કમેન્ટ કરવાની છે, બરોબર છે. આમાં શું છે કે જો ઘણી પ્રકારથી ધોવાનું આવે છે, સાસ ખાટી, આંબલી, ઘણી વસ્તુ આવે છે. તો હું એનાથી ધોઉં છું ને એ તમારે જોવાનું છે, પછી મને કહેજો, બરોબર છે. કેમ કે મહેનતના ફળ મીઠા, આપણે મહેનત કરવાની છે ને કમ્પ્લીટ. તો આપણે ફટાફટ આડી ધોવાના છે, કેમ કે ભારતની વાર છે થોડીક હજી પંદર દિવસની, તા એકવાર ધોવાઈ જાય ને બીજી વાર ધોવાઈ જાય એટલે ચમકી ઉઠે. આપણે એ કરવાનું છે. તો ફટાફટ ધોવા જાઉં છું, તમે પણ જોજો હું ધોવાઈ, બરોબર. પછી આપણે મળીએ ધોવા જાય ત્યારે. ત્યાં સુધી બનાવી રહેજો, જોતા રહેજો, લાઈક કરી નાખજો, નવા હોય સબસ્ક્રાઈબર કરી નાખજો. તો મિત્રો હું તો આવી ગઈ છું અહીંયા ધોવા માટે, બરોબર. આપણે આ લઈ લીધું છે કમ્પ્લીટ, પણ પહેલાં તમને હું બતાવી દઉં છું કે આપણે તુલસી માનો બહુ શોખ છે ઝાડવાનો, ફૂલ ઝાડનો. તો આપણે હમણાં વાવ્યા છે તુલસીમાં, આપણે ઘરે ન હોય તો કાંઈ ન હોય એવું લાગે છે. તો જુઓ આ તુલસીમાં થઈ ગયા છે, આ પણ થઈ ગયા છે ને આ ગોટા, આ બધા તુલસીમાં જ છે. એટલા રોપડા હું લેવા ગઈ હતી ચાલુ વરસાદમાં, બરોબર. તો આપણે એ લઈ લીધા છે તુલસીમાં, થઈ પણ ગયા છે કમ્પ્લીટ. તો હવે આપણે તૈયારી કરીએ છીએ. અહીં પાણી છે ને અહીંયા આ બધું કમ્પ્લીટ ને આ પાવડર તો હવે હું લઈ લઉં છું, કેવી રીતના બનાવી જવાનું છે આપણે. તો મિત્રો આપણે કરી દીધું ચાલુ, લઈ લે તો રકબી રકબી
અરે બોટો બોટો એક તો
હવે શું કરવું પણ લઈ લીધા
પાંચ દસ છે.
ગણ્યા નથી તો એમને લીધા, ગણી લે ખબર પડે.
હમ પાંચ ને સો રૂપિયા છે.
સો રૂપિયા ઘણા કેમ મિત્રો? સો રૂપિયા
લાઈન.
લે.
હા.
તો આપણે હવે કેવા હતા એમ જોઈ લીધો પેલા, હજી એક વાર તમે પણ જોતા તો હશે જ. તો મિત્રો કમ્પ્લેટ ધોવાઈ ગયા છે મસ્ત મજાના. ચાલો બતાવી દઉં તમને પણ. જો થઈ ગયું ને મસ્ત વેટ બેટ બધું કમ્પ્લીટ જો કમ્પ્લીટ ધોવાઈ ગયું છે મસ્ત મજાનું. ને અમારે એટલા એટલો વરસાદ કવરાવે છે તો આ કપડાં તો જુઓ જે સુકાઈ જાય છે અને અંદર લેવાના, અને જે ધોવાઈ જાય છે એને બહાર નાખવાના કાયમ માટે. તો હવે આપણે મળશું પાછા કાલે, બરોબર છે? કેમ કે ઘણી ઘણી એવી કમેન્ટ પણ આવે છે કે બેન તમે ગીત ગાજો, ગીતના વિડીયા મેકજો. ને એવી પણ કમેન્ટ આજની આવી હતી કે તમે ગીતના વિડીયા મેકજો, ગીત ગાજો એટલે બહુ આગળ વધશો એમ. તો ગીત આપણે ગાશું, ગીત આપણે આવડે જ છે, પણ ગીત ગાશું પછી, બરોબર છે? કેમ કે એવું લાગે ને તો આપણે એક છેલ્લું હેન્ડ કરવાટાણે એક ગીત ગાઈ નાખીએ. કયું ગીત ગાવું છે ને એ હું વિચારી લઉં છું પહેલાં. તો મિત્રો હવે આપણે કમ્પ્લેટ ધોવાઈ ગયા છે ને ઘરમાં પણ હું આવી ગઈ છું. ના જો ચોમાસાની ઉપાધિ તો જુઓ, બારે એટલા છે, બારે સુકાઈ જાય એટલે અહીંયા મેકવાના પાછા, ને બધા જે ધોવાઈ જાય ને હાવ લીલા હોય એને બહાર, ના થોડાક વાહરી જાય એને અંદર પંખા ને નીચે આમ શું છે બહાર આવતો હોય. તો બાકી તો વરસાદનું જ બધું આમાં તો ધબધબાટી બોલે છે. તો આ રીતે છે. તો ઘણી ઘણી એવી કમેન્ટ છે, બરોબર. અમુક અમુક એવું માણસ સવાલ કરે છે કે તમારી ઇજ્જત આબરૂ ને તમે ઈમાનદારીથી ને તમે આવી રીતે માન મર્યાદાથી તમે બ્લોગ બનાવો છો, તો બસ આવી રીતે બનાવતા રહેજો, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો. આ રીતે બધા કહે છે તો ખૂબ દિલથી ધન્યવાદ, thank you મારા વાલા. ને બસ આ રીતે તમે સપોર્ટમાં ધ્યાન રાખજો આ બેનને, તો બેન થોડીક આગળ નીકળે, બરોબર ને? તમારી બેન જાણીને તો આ રીતે સપોર્ટ આપતા રહેજો. ને બીજા નંબરમાં કે એક ભાઈ એવું કહે છે કે તમે ગીત ગાઓ, ગીત ગાવશો બહુ સારું, તો ગીત ગાશો તો વધારે તમે થોડાક આગળ નીકળશો. તો ગીતને બધું ગાઈએ વાત સાચી છે, પણ આમાં શું છે કે બધું અત્યારે થતું નથી, તો ક્યારેક ક્યારેક બ્લોગમાં ગીત ગાઈ નાખું છું. તો આપણે આજે એક ગીત ગાઈ નાખીએ છીએ ફાઇનલ. બાકીને જો આ હાથમાં પકડીને રાખી છે ને સેટ સુધી રાખવાની છે, આ એક જ ખાલી આવી રીતે પકડી છે ને કઈ રીતે પકડી છે, ઇજ્જત આપણી મુઠ્ઠીમાં આપણે રાખવાની, તો પકડીને રાખવાની છે આ રીતે સેટ સુધી. ને બસ નવા નવા બ્લોગ બનાવતા રહેશું સેટ સુધી. તો આપણે છેલ્લે છેલ્લે ગીત ગાઈ નાખીએ, બરોબર છે?
તો એ ગીત ગાય છે એટલે વરસાદ ચોક્કસ આવશે, ઘડીક રહ્યો છે ને એ પણ નહીં રહે, તોય પણ ગાઈ નાખું છું, બરોબર. હે આભમાં ઝીણી જબો કે વીજળી રે, ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નય રે જવા દઉં સાકરીએ, તમને વાલી સરકારી સાકરીએ, અમને વાલો તમારો જીવ ગુલાબી, હે નય રે જવા દો વેરણ સાકરીએ. તો આપણે બે બે ઘડી આવી રીતે ગીત ગાશું ક્યારેક ક્યારેક, બરોબર છે ને? સપોર્ટ આપતા રહેજો નવા હોય ને જેને આમાં શું છે, અમુક સવાલ કરતા હોય તો નવા નવા મિત્રો હોય, બરોબર છે. તો આપણા બ્લોગ કાયમ ન જોતા હોય ને ક્યારેક જોતા હોય તો એ પણ આપણે સવાલ કરી આપીએ, એમાં એવું હોય. પણ કંઈ વાંધો નહીં, નવા નવા હોય તો વાંધો નહીં, ભલે સવાલ કરે એનો જવાબ મળી જશે ચોક્કસ. તો નવા હોય કે જૂના હોય લાઈક કરી નાખજો. ને નવાને તો ખાસ વિનંતી કે જે આપણા બ્લોગમાં નવા આવ્યા હોય એનું દિલથી સ્વાગત કરવામાં આવશે ને બીજા નંબરમાં તમારે સબસ્ક્રાઈબર કરવામાં આવશે, તો સબસ્ક્રાઈબર કરી નાખજો બાકી હોય ને બસ જેમ બને એમ આગળ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો ને લાઈક કરજો. ચાલો મળશું કાલે નવા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય બાય.